જેની અંદર ઝીણા જીવ ઘણાક હોય તો એણે કરી એવા જળે કરી અને ક્યારેય પણ સ્નાન વગેરે ન કરવું. જો એવા જળમાં સ્નાન ન કરાય, એવા પાણીથી આપણે જ્યાં હોય ત્યાં ખોબા ભરી ભરીને પિતૃને એમને એમ દેવાય. ચોખ્ખું પાણી હોય તો બાદ નથી, પણ ગંદુ પાણી હોય તો એનાથી તર્પણ ક્યારેય પણ ન કરાય. હાથ પગ ધોવા, વસ્ત્ર માંજવા વગેરે કોઈ ક્રિયાઓ ન કરવી. તમે તીર્થસ્થાનોની અંદર જાઓ ને તો મોટા મોટા કુંડ હોય, એનું નામ બ્રહ્મકુંડ હોય, એટલે આમેય બ્રહ્મ થઈ જ ગયા હોય. લોકો એની અંદર નાતા હોય, હાથ ધોતા હોય, મોઢા ધોતા હોય, સ્નાન કરતાં કરતાં થૂકતા હોય, એવું ઘણું બધું થતું હોય. તો બને ત્યાં સુધી એ કુંડનું પાણી તો ક્યારેય ભૂલમાંય બાટલા કે એવું તમે ભરતા હોય ને એમાં ટીપું નાખવું જ નહીં. એ ભરેલું પાણી કહેવાય. એની અંદર કોઈ પણ પ્રકારના જંતુઓ હોય, બેક્ટેરિયા હોય, એ જાય ક્યાં? જેટલા રોગિષ્ટ લોકો અંદર સ્નાન કરતા હોય બધું અંદર જ ભેગું થયું હોય. એટલે એવા ભરેલા કુંડ તાજા ભરેલા ન હોય તેમાં સ્નાન પણ ક્યારેય કરવું નહીં. પીવાની તો વાત જ નથી, પણ એવામાં સ્નાન ન કરવું. તો એ ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી ભગવાન શ્રી હરિ એ બતાવે છે, વાસણ માંજવામાં પણ નહીં, અને લ્યો તો ગાળીને હંમેશા આપણે પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. નીતિ એવું બતાવે છે કે દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદ સત્યપૂતામ વદેત વાચમ વસ્ત્રપૂતમ પીબેત જલમ. દ્રષ્ટિથી પવિત્ર કરેલી પૃથ્વીમાં જ પગલું મૂકવું, એટલે આંખો વેચીને દોડવું નહીં, નહીં ગમે તે કૂતરા માથે પગ આવે. આપણે ભરેલું પગલું એને દ્રષ્ટિથી પવિત્ર કરીને મૂકવું, એનો મતલબ આધ્યાત્મિક અર્થ એ થાય કે આપણે જે પગલાં ભરીએ છીએ એ કોઈને પીડનારા તો નથી બનતા ને, કોઈને મન કર્મ વચને આપણે દુખવતા તો નથી ને, આ ખ્યાલ રાખી અને પગલું મૂકવું. વાણી બોલતા પહેલાં વિચારવું કે હું જે બોલું છું એ સત્ય છે, બીજાનું હિત થાય એવું છે, મારું એની અંદર હિત સમાયેલું છે કે નહીં, આ બધું વિચારીને બોલવું. મારો બોલાયેલો શબ્દ સામેવાળાના દિલને દુખવશે તો નહીં ને, આવા બધા વિચાર કરી અને બોલવું. ઘણા મન ફાવે એમ બોલે, પછી કે મારાથી ભૂલ થઈ ગઈ માફ કરજો. ભાઈ તમે જન્મમાં તે દડાના માફ જ કરેલા છે, કારણ કે તમે કાંઈ પહેલી વખત થોડી ભૂલ કરી છે, આવી તો ડગલે ને પગલે ભૂલ કરતા આવો છો. એટલે પહેલાં કંટ્રોલ નહીં રાખવો અને પછી ક્ષમા માગવી એનો કોઈ મતલબ નથી. ડાયો માણસ એકાદી વાર ભૂલ થાય પણ પછી પોતાના સ્વભાવને સુધારે. તો એ જ રીતે પાણી છે તો એને વસ્ત્રપૂતમ પીબે જલમ, તો પાણીને પણ ગાળવું. સ્નાન માટેનું પાણી એને ગરમ કરતા પહેલાં ગાળવું.
જો ગરમ કરતાં પહેલાં ન ગાળો ને એમને એમ ગરમ કરો, અંદર જે બેક્ટેરિયાઓ મરે એનું પાપ લાગે. એટલે ગાળો એટલે વસ્ત્રમાં. અને આમ તમે બહુ લાંબો વિચાર કરીને જો જુઓ ને તો ગરણામાં રહેલા બેક્ટેરિયા મરવાના તો છે જ, પણ એ તો એના મોતે મર્યા એમ સમજવું. હવે આટલું બધું ઝીણું જોવા બેસો તો તો અનશન લઈને બેસો તો થાય. એટલે ગરણામાં એ પાણીમાં હોય તો જ જીવે, પાણીની બહાર નીકળે એટલે એ મરે. પણ આપણે હાથે કરીને એને અગ્નિમાં ઉકાળીને મારવા નહીં. એટલા માટે સ્નાન કરવા માટેનું પાણી છે એને પણ ગાળવું. વળી સ્નાન કરવા માટે નાનો ધરો ભર્યો હોય અને એની અંદર જીવાત હોય તો સ્નાન કરીએ તો એ જીવડા છે આપણા શરીર સાથે ચોળાય અને મરે, એટલે હિંસાનું પાપ લાગે છે. જે પાણીની અંદર રૂંવાડા, વાળ, નખ પડ્યા હોય, ગાય આદિ પશુઓએ જળપાત્રમાં મોઢું નાખ્યું હોય, એટલે નદી તળાવની વાત નથી, બીજા પાત્રો પાણીના ભરેલા હોય તો એણે મોઢું નાખ્યું હોય તો એનાથી સ્નાન ક્યારેય ન કરવું. ખ્યાલ આવ્યો? અત્યારે તો વાંધો નથી, જૂના જમાનામાં એવી ટેવ હતી, અત્યારની હશે પણ મને ખબર નહીં હોય કદાચ. તો પાણીના જે પાત્રો હોય એ પશુઓને પાવા માટે ભરવામાં આવ્યા હોય, પશુઓને છૂટા મૂકે, પછી હેન્ડપંપ ડંકી હોય ત્યાં નીચે પાત્ર મૂકીને પછી ડંકી ચલાવે એટલે પાણી આવે ને પશુ પાણી પીવે. હવે એણે પાણી પી લીધું એટલે એ જે પાત્ર હોય એને બરોબર સાફ કરીને ધોઈ નાખવું જોઈએ. પણ ખેડૂતો એવું ન કરે, એમનેમ ભર્યું હોય પછી હાલતા ચાલતા હાથ ધોવાના થાય, પગ ધોવાના થાય, ત્યારે વળી પાછા એમાં ને એમાં ધોઈ નાખતા હોય. તો આ પશુનું એઠું જે પાણી છે તો એનાથી હાથ વગેરે ધોવા નહીં, કારણ કે એ અપવિત્ર ગણાય છે.